મદદનીશ નિયામક રોજગારની કચેરી અમદાવાદ દ્વારા અસારવા બહુમાળી ભવન શાહીબાગ ખાતે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર મેળામાં અમદાવાદ જિલ્લાની 10થી વધુ કંપનીઓ ઉપસ્થિત રહી યુવાનોને રોજગારી પૂરી પાડી હતી, જેમાં telecaller, relationship manager, account business development officer, sales executive, HR executive, mechanical helper વગેરે જેવી પોસ્ટ માટે યુવાનોએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. આ રોજગાર મેળામાં એક જ પ્લેટફોર્મ ઉપરથી યુવાનોને વિવિધ કંપનીઓમાં રોજગારી પૂરી પાડવામાં આવી હતી.
હું અહીંયા આ જોબ ફેરામાં આવ્યો છું. આ સારું છે, 10થી વધારે કંપની બી આવી છે અને આવું તો સારું જ છે કે અહીંયા કોઈકને જોબ ના મળતી હોય અને એવું નથી કે કોઈ ટેકનિકલ કે નોન ટેકનિકલ હોય, બધા માટે બી છે. 10 પાસ હોય, ચાહે આઈટીઆઈ કર્યું હોય, ડિપ્લોમા કર્યું હોય, બીઈ કર્યું હોય, બધા માટે બી અહીંયા જોબ મળે છે. આ સારું છે ગવર્મેન્ટ.
હું ઇન્ટરવ્યૂ માટે આવ્યો છું અહીંયા. બરોબર, બધેને નોકરી પડે છે અને આ નોકરીની તક બધાને મળે એ માટે હું બધાને પ્રોત્સાહન આપું છું.